કડાણા ડેમમાં નવા નીરની આવક થતાં ખુશીની લહેર જોવા મળી.
ઉપરવાસમાં પડી રહેલા સતત ભારે વરસાદના કારણે કડાણા ડેમમાં નવા નીરની આવક થઈ છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે કડાણા ડેમમાં નવા નીરની આવક થતાં ખુશીની લહેર પણ પ્રસરી જવા પામી છે. મળતી માહિતી અનુસાર 12,000 ક્યુસેક્સ નવા પાણીની ડેમમાં આવક થઈ છે, ત્યારે ડેમમાંથી 1200 ક્યુસેક્સ પાણી દરવાજા મારફતે મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
કડાણા ડેમમાં જે રાત્રે રાત્રે કેચમેન્ટ એરિયામાં વરસાદ પડવાના લીધે સવારે 22,000 ક્યુસેક ઇનફ્લો હતો, જે હાલ અત્યારે 3:30-4 વાગે વરસાદ થોડું ઘટ્યું છે એટલે 12,000 ક્યુસેક ઇનફ્લો છે. અને આપણે જે ખેડાના વિસ્તાર માટે જે આપણે પીવાનું પાણી માટે અત્યારે હાલમાં ફક્ત પીવાના પાણીનો પૂરતો જ પાણીનો જથ્થો રિલીઝ કરીએ, 1250 ક્યુસેક છે.